વડોદરાની એમ.એસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશને લઈને સાંસદ હેમાંગ જોશી મેદાને ઉતર્યા. સાંસદ હેમાંગ જોશીએ શહેર અને જિલ્લાના પ્રતિનિધિ સાથે બેઠક કરી. બેઠકમાં વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રાર પણ હાજર રહ્યા હતા. કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશથી વંચિત વિદ્યાર્થીને પ્રવેશ આપવા માટેનો નિર્ણય લેવાયો છે. ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટેનો આદેશ કર્યો. ગત વર્ષે જેટલા વિદ્યાર્થીઓને ચાલુ વર્ષે પણ પ્રવેશ અપાશે. આજથી એમ.એસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓને પ્રવેશ અપાશે.
તમામ વડોદરા શહેર જિલ્લાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રમુખ અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના માન્ય વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર અને કોમર્સ ફેકલ્ટીના ડીન, છેલ્લા અઠવાડિયાથી જે પ્રકારે કોમર્સ ફેકલ્ટીના એડમિશનને લઈને વડોદરાના લોકોની જે લાગણી છે એમના માટે આજે અહીંયા વિસ્તૃત મેરેથોન બેઠક 3 કલાક જેટલો સમય અમે ચર્ચા કરી. તમામ ધારાસભ્યશ્રીઓએ એમનું મત, એમના વિસ્તારમાંથી જે એમના મતદારો છે, એમના લોકો છે, એમની જે પીડા અહીં રજૂ કરી. વીસી સાહેબે પણ જે યુનિવર્સિટી દ્વારા શું થઈ શકે એ બાબતે એમની વાત મૂકી અને સાથે મળી હાલ પૂરતું એ બાબત પર અમે સૌ સહેમત થયા કે લાસ્ટ યર જેટલા પણ વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું હતું એમાંથી એક પણ વિદ્યાર્થી, એક પણ આંકડો એવો ના રહે કે એ વિદ્યાર્થીને એડમિશન ના મળે અને લાસ્ટ યર જેટલા વિદ્યાર્થીઓએ એડમિશન લીધું એટલા જ વડોદરાના વિદ્યાર્થીઓને આ વખતે પણ એડમિશન મળે. આના માટે માનનીય મંત્રીશ્રીએ પણ ખૂબ પ્રોત્સાહક બાબત વડોદરા માટે એવી કહી કે જો એડમિશનને લઈને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કોઈ પણ પ્રકારના માળખાકીય સુવિધાનો અભાવ હોય, એ સુવિધા પણ સરકારશ્રી એને ઊભી કરવા માટે ગ્રાન્ટ પણ ફાળવશે એવું માનનીય ઉચ્ચ શિક્ષણ મંત્રી શ્રીમાન ઋષિકેશ પટેલજીએ પણ અમને, આદરણીય બાલકૃષ્ણ શુક્લજી આપણા વિધાનસભાના દંડક છે, એમને એ બાબતની બાહેધરી આપી છે.